જોઈ શકો છો અહીંયા માટીમાંથી જે છે અહીંયા અલગ અલગ પ્રકારના જે વાસણો છે આપણે બનાવી રહ્યા છીએ. આપી દો.
પ્રજાપતિ કૌશિક કુમાર દશરથભાઈ બામરોલી ગામથી અમે છીએ. અહીંયા અહીંયા તવીઓ બી અમે બનાવીએ છીએ, તવલા બી, પેલા શાક બનાવો તવલા બી બનાવીએ છીએ, પેલી કોળિયા બી બનાવે છે આપણે, અને પેલા ડોબલા બી બનાવીએ, ગલ્લા બી બનાવીએ છીએ. અલગ અલગ બાજુ અલગ અલગ પ્રકારના બી વાસણો બનાવીએ છીએ અમે.
અચ્છા,
એને સરખું કરીને પછી એને થોડી ફરકાવીને પછી એને ખાટલા પર મૂકી દઈએ, સૂકીને પછી કલર કરીએ છીએ.
કલર કલરિંગ કરો છો એમ. કેટલો સમય લાગે છે આખું ટોટલી તૈયાર થતા એમ?
ટોટલી થઈ જતા બે દિવસ લાગે, કેમ કે આજે સુકાઈ, ઘડાઈ અને પાછું સડાઈ અને પછી પાછું કાલે બપોરે સુધી અહીં સુકવવામાં કાઢીએ ખાટલા પર.
હા,
એવું
અચ્છા અચ્છા. અને માટી બધું તમે પછી ક્યાંથી લાવો? આ આજે માટીનું બધું ખરું એમ તો
માટી માટી તો સેવનિયા ગામથી ટ્રેક્ટરથી અહીં મંગાવીએ, ખરીદીએ.
ટ્રેક્ટરથી લાવો છો એમ? પછી માટીને પછી ગારો બનાવવાનો, પછી માટી ખૂંદવાની અને પછી એના પેલા જે પેલા બનાવીએ આપણે એનું શું કહેવાય?
હા, ખૂંદવાની. હા, લોયા બનાવીએ છીએ.
હા, લોયા બનાવો.
લોયા બનાવીને આના પર ઠોકીને પછી અહીંયા બનાવીએ છીએ આના પર.
પહેલાંના જમાનામાં જ્યારે અમારા દાદા હતા ત્યારે પેલા ચાકડા હોય મેન્યુઅલી આ રીતના ફેરવતા હતા, બરાબર છે?
હા, હા, પેલા ચાકડા આવી રીતના ગોળ ગોળ ફેરીને લાકડીથી ફેરવતા હતા ચાકડા.
અત્યારે તો હવે અત્યારે ઇલેક્ટ્રિક આવી ગયા છે, બરાબર.
ઇલેક્ટ્રિક આવી ગયા છે.
થોડું કામ થોડું સરળ થઈ ગયું. પણ આજે મેં જોયું છે, મેં ઘણી જગ્યાએ જોયું મોટું એમ મોટો ચાકડો હતો તમારા આ રીતના એટલે સ્પેશિયલ તવી ને એવું બધું બધું બનાવવા માટે એમ.
હા, નાનો ચાકડો. ના, હા, બનાવવા માટે.
પછી મોટા મોટા માટલાના જે આપણે જે કહેવાય છે માટલા છે, ગોળા છે, પછી એક નાનું મોરિયા જેવું છે, એ બધું આના પર બની જાય એમ.
હા, બની જાય, બની જાય, એના પર જ બની જાય.
અચ્છા અચ્છા. જોઈ શકો છો આ માટીના જે લોયા છે તો અહીંથી સીધું આપણે આ જે છે ચાકડા પર મૂકીને એનાથી અલગ અલગ આકાર આપીને આપણે જેવો આકાર આપીએ એ એ રીતનું આપણે માટીનું વાસણ બનાવી શકીએ છીએ. તો અહીંયા ભાઈ સાહેબે જે પૈસા નાખવાનો ગલ્લો છે તે બનાવ્યો છે. એનો જે લોયો છે અહીંયા મૂકી દેવામાં આવ્યો છે અને એનાથી આપણે અલગ અલગ પ્રકારના માટીના જે વાસણો છે એ આપણે જેવો આકાર આપીએ એ ટાઈપનો આકાર અત્યારે બનાવવાનો છે. તો સાહેબ, અત્યારે તમે શું બનાવી રહ્યા છો?
તવી.
એમને આપજો માઇક, ખાલી આમ રાખ, તવી બનાવો છો એમ.
તવી બનાવીએ, તવી તવી બનાવીએ.
તો મિત્રો આપ જોઈ શકો છો કે અહીંયા તવી બની રહી છે.
ખૂબ જ સુંદર માટીની જે કામ કારીગરી છે એ જોરદાર છે. નામની કામગીરીને થોડી આપણે વંદન કરીએ કે આપણે કેવું છે કે જેવું આપણે કહેવાય છે કે ઘાટ આપો એવો આકાર આપણે બનતો હોય છે. તો આપ જોઈ શકો છો મિત્રો, એમની કારી કારીગરી જે છે અદ્ભુત કારીગરી આપણે બતાવી રહ્યા છીએ. બામરોલી ગામ, દેવગઢ બારિયા તાલુકાનું. તો જોઈ શકો છો મિત્રો, તવી તૈયાર થઈ ગઈ, એને સુકાવવામાં આવે છે.
હા.
મિત્રો આપ જોઈ શકો છો આ રીતના એને.
અને આ આવી રીતના માટી ખાડામાં
નમસ્કાર, સ્વાગત છે આપનું બામરોલી ગામની અંદર. અને આપ જોઈ શકો છો અહીંયા જે તવીઓ છે તૈયાર થઈ ગઈ છે અને એને સુકાવા મૂકી છે, બરાબર છે. અને અહીંયા માટીના જે છે આ માટીને ખૂંદ ખૂંદીને એનું જે છે પાણીમાંથી એનું એનું શું કહેવાય છે, ગારો, માટીનો ગારો તૈયાર કરવામાં આવે છે અને એના પછી માટીના લોયા બનાવવામાં આવે છે અને ત્યાર પછી એને જે ચાકડા પર મૂકીને એની અલગ અલગ પ્રકારના માટીના વાસણો બનાવવામાં આવે છે.
ગારો.
તો ભાઈ સાહેબ, હવે આ આગળની શું પ્રોસેસ છે? ત્યારથી પહેલાં તમારા ઘરમાં માટલું જે તમે લાવો છો તૈયાર થાય છે. હા, અહીંયા બતાવી દેજો. તો આ રીતના માટી અહીં છે, તો એ રીતના માટી આપણે કાઢી રહ્યા છીએ. ત્યાર પછી આ માટીની
એ ખાડામાં ભરી અને એમાં પાણી રેડી અને એને ચાયણા દ્વારા ગાળી અને એના કચરો બધો સાફ કરી નાખવાનો.
અચ્છા, હા,
એટલે આ ઠરી જાય એટલે પછી આનો એક એનો ઉપયોગ પેંડલા બનાવવા માટે કરવાનો મશીનથી.
અચ્છા અચ્છા. પણ મશીન જોઈએ છે કે એમાં ડાયરેક્ટ જે લોયા ખરા એ મશીનમાંથી ડાયરેક્ટ નીકળતા હોય છે તૈયાર થઈને એમ?
હા, ડાયરેક્ટ. હા, તૈયાર થઈને
તો એ એ ટાઈપના મશીન કેવા છે એમ?
એ સરકાર દ્વારા જ આપવામાં આવેલા છે, પગમિલ દ્વારા.
હા, અચ્છા અચ્છા,
એ પગમિલ દ્વારા જ એ નીકળે છે માટી.
ડાયરેક્ટ તમારે અહીંયા અહીંયા મેન્યુઅલી તમે કરો છો?
હા, બસ.
Okay okay, thank you. તો ચિમનભાઈ, આપ બતાવી શકો છો કે અહીંયા અલગ અલગ પ્રકારના જે છે, હવે આને ચાણાથી ચાળીને ઠારીને પછી એના લોયા બનાવવામાં આવશે.